નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. સાબરકાંઠા તલોદથી. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના સન્માન સોસાયટીમાં તથા મહિયલ ખાતે ગબ્બર અંબાજીથી રથનું સ્વાગત કરવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના સન્માન સોસાયટી તથા મહિયલ ખાતે આજ રોજ મોટા અંબાજી ગબ્બરથી અંબાજી રથ નીકળ્યો હતો, તે તલોદ ખાતે આવી પહોંચ્યો હતો. તેનું સન્માન સોસાયટી તથા મહિયલ ગ્રામજનો દ્વારા કરવામાં આવ્યું હતું. ગુજરાતના બધા જિલ્લામાં, તાલુકા તથા ગામડામાંથી ફરી સનાતન ધર્મ સ્થાપનાર તથા અંબાજીના પ્રાગટ્ય પરચા તથા સનાતન ધર્મને વારસા એકાવન શક્તિપીઠની મહિમા જાગૃત કરવા દરેક ગામડામાંથી પસાર થાય છે. તો આનો લાભ લેવા અંબાજી પરમ ભક્ત આલોકભાઈ ત્રિવેદી, પૂજારી, અંબાજી મંદિર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગબ્બર પરિક્રમા એકાવન શક્તિપીઠના દર્શન કરી ધન્યતા અનુભવે એવું જણાવવામાં આવ્યું હતું. સન્માન સોસાયટી દ્વારા આરતી ઉતારી રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું તથા મહિયલ ગામમાં પણ રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને આરતી ઉતારી આવી હતી. આ પ્રસંગે મોટા અંબાજી ગબ્બરથી આવેલા ભક્ત પૂજારી આલોકભાઈ ત્રિવેદી દ્વારા પવિત્ર રથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તેવું પણ જણાવવામાં આવ્યું હતું કે આ પ્રસંગે સન્માન સોસાયટીના પ્રેસ રિપોર્ટર પરેશભાઈ શર્મા, ઉપેન્દ્રભાઈ મિસ્ત્રી, મિતેશભાઈ શાહ, જયેશભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, જયગીબેન શાહ, ફાલ્ગુનીબેન પટેલ, ચિમનકાકા શાહ, રાકેશભાઈ શાહ તથા સોસાયટી મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. મહિયલ ખાતે પણ રથનું સ્વાગત કરી આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે ગુજરાતસિંહ ઝાલા, ગોપાલસિંહ ઝાલા, પૂર્વ સરપંચ રાકેશભાઈ શાહ, ચંદ્રકાંતભાઈ ઠાકોર, રાજુભાઈ પંચાલ, કનુસિંહ ઝાલા તથા મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. આ રથનું સ્વાગત કરતા ગ્રામજનો દ્વારા ખુશીનું વાતાવરણ જોવા મળ્યું હતું. પોતાની જાતને ધન્યતા અનુભવી રહ્યા હતા. ખૂબ સુંદર આયોજન કરવા બદલ અંબાજી પધારેલા મહારાજ પૂજારી આલોકભાઈ ત્રિવેદી દ્વારા સન્માન સોસાયટી તલોદ તથા મહિયલ ગ્રામજનોનો આભાર માનવામાં આવ્યો હતો. Reporter Paresh Sharma, S D news Gujarati, Talod, Sabarkantha.
નમસ્કાર.
જી, જય માતાજી.
જય માતાજી. અ, મોટા અંબાજીથી જે રથ નીકળ્યો છે તો એનો મહિમા વિશે થોડી જાણકારી આપશો અમે?
જી, અમારો રથ આ એ અંબાજી માતા મંદિર ટ્રસ્ટ તરફથી લગભગ એક વર્ષથી દોઢ વર્ષથી ફરી રહ્યો છે. આશરે ગુજરાતના, ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ફરતા ફરતા અમે આજે સાબરકાંઠાની અંદર આઠ તારીખથી નીકળ્યા છીએ. લીડર તાલુકા, ખેડબ્રહ્મા આદિ આદિ લેતા લેતા આજે તલોદની અંદર અમે આવ્યા તમામ તાલુકાઓથી. પછી તલોદની અંદર અમે આજે શહેરની અંદર આ ભ્રમણ કરતા રથ અહીં આપના શહેરની અંદર પ્રવેશ કર્યા. ખૂબ જ સરસ ભક્તો માતાજીના એકત્રિત થઈ માતાજીના આરતી અને સ્વાગત કર્યું, આરતી ઉતારી સ્વાગત કર્યું. આપ સહુ ભેગા પણ થયા, સારું આનંદ થયું. સાથે સાથે અમે એકાવન શક્તિપીઠના આ જે રથ ભ્રમણ કરતા લઈ રહ્યા છે અંબિકા રથ, એ એકાવન શક્તિપીઠના મહિમાને વર્ણિત કરવાનો છે. જન જન સુધી, માના ભક્તો સુધી એકાવન શક્તિપીઠનું મહિમાનું જાણ થાય અને એકાવન શક્તિપીઠ અમારા ગબ્બરના ફરતે જે પરિક્રમા પથની અંદર નિર્માણ કરેલે છે મંદિર ટ્રસ્ટ દ્વારા બે હજાર ચૌદના વર્ષથી, એ એકાવન શક્તિપીઠના આપ સહુ દર્શનમાં વધુમાં વધુ સંખ્યાની અંદર પધારી એકાવન શક્તિપીઠને પુનઃ જન જન સુધી જાણ થાય અને એકાવન શક્તિપીઠની યાત્રા અને મહિમા લોકો સુધી પહોંચે અને એકાવન શક્તિપીઠની યાત્રા કરી પોતાને જીવનને ધન્ય અનુભવે અને પાવનકારી એકાવન શક્તિપીઠનું મહિમા દરેકને જ્ઞાત થાય એ હેતુથી અમે ફરી રહ્યા છે અને ખૂબ આનંદ થાય છે મને.
આપનું નામ સાહેબ?
મારું નામ આલોક દ્વિવેદી, પૂજારી, અંબાજી મંદિર એકાવન શક્તિપીઠ.